ચલો તમે પણ બટેટા ફોલાવા.
કીધું તમે શું કહેશો?
અહીં રે.
તમારે બટાકા ભૂંગળા ખાવા હોય તો
અમે ગાઈઝ, અમે જો આજે ભૂંગળા બટાટાનો પ્રોગ્રામ અમે ઘરે કર્યો.
લાઈક એન્ડ ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
એ છેલ્લે બોલવાનું. હા હા.
કોને લસણિયા બટેટા ભાવે એ કોમેન્ટ કરજો ને કોને ગળા બટાકા ભાવે એ કોમેન્ટ કરજો.
એને લાઈક કરજો.
અને કાંઈ ન ભાવે ને તો લાઈક દેજો એમ કે.
ધોયે હરખું મોઢું ધો જામ.
સીપડા સોટે.
સોટા છે જા, મોઢું ધોયે. જાગી જાગીને દોડ્યા હો, તમારા મોઢા તો જોવો.
તો હમણાં ધોઈ આવું.
ધોયે ધોયે. Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકા. અમે લોકો છે ને અત્યારે જાગી ગયા છીએ બધા ત્રણ ત્રણ જણા. તો હવે મારી પેન ડ્રાઈવ આવીશ, મતલબ મેરેજની પેન ડ્રાઈવ આવીશ ને, તો દીદુ અને જલુ બે જોવે છે. તે હાર વાર કૂતરાને પણ કેવો શોખ થાય, તમે જોઈ શકો છો. આમ જો, અમારા ઘરે કૂતરી વિયાણી છે ને, ત્યાં આમ અવડા અવડા ગલુડિયા થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો, એ અમારી કેસેટ પણ જોવે છે અમારી. તો એને કેટલો હરખ થાય છે, આમ જોવો તમે ખાલી. હું રોઉં છું ને તે આમ ફરી ગયો. જલુ ઈ શું કરે તો?
લુંગી ડાન્સ.
આમ જો, લુંગી ડાન્સ ઈ કરાવે છે અને બિચારાને રેવા દે, રેવા દે. આમ જોઈ હામું જોવી જો. ફાઇનલી તો હવે બધા અમે છે ને જાગી ગયા છીએ, પાંચ વાગી ગયા છે અને અમારા જલુભાઈ ની પણ જાગી ગયા છે. જલુ અમારે મોઢું ધોયે, હરખું મોઢું ધો આમ.
સીપડા સોટે.
સોટા છે, જા મોઢું ધોયે. જાગી જાગીને દોડ્યા હો, તમારા મોઢા તો જોવો.
તો હમણાં ધોઈ આવું.
ધોયા ધોયા જા. તો આ બધા છે ને ગલુડિયા રમાડવા આવ્યા છે, જોઈ શકો છો આ બધા બચ્ચા પાર્ટી.
એક આ બેન પેલા જો આ બે.
કોણ
આ આ
એ જો ને જાગીને મોઢું જોવો ને એનું તમે ખાલી. આ પાણી ઉડેલા. દીદુબેન, તમારે રીલ્સ નથી ઉતારવી? તમે એમ કહેતા તમારા ફ્રેન્ડની રીલ્સ ઉતારવી છે, તમારે ઉતારવી નથી?
મૈસાવાના દાદા થોડુંક ઘણું કે
તી તો ઠેઠ સાત વાગે આવશે.
સાત વાગે સાંજે આવશે.
આ ભાઈ આ મારથી બીવે છે.
કોનાથી બીવે છે? ચલો, કોનાથી?
હે? કોણ?
તું કહેશ ને બીવે છે.
ઓલી મારથી બીવે છે.
કોણ
ઓલી જય.
છે કે ઈ બીવે છે એમ? તો તારે ક્યારે મહેશ મામા આવે તારા તઈ? પણ એ તો ઠેઠ સાત વાગે આવશે, અંધારે આવશે.
સાંજે લાઈટ તો હશે ને.
તઈ ઉતારીશ, વાંધો નહીં. ફાઇનલી અમે લોકોએ નક્કી કર્યું છે, શું રમવાનું છે દીધું આપણે?
ક્રિકેટ.
ક્રિકેટ રમીશ ને? કોણ કોણ, કેટલા કેટલા?
હા, બધા છે બધા.
આયા રાખો આયા.
બચ્ચા પાર્ટી. જો બચ્ચા પાર્ટી થઈ ગઈ છે રેડી, તૈયાર રમવા માટે. જો અમારા જલુભાઈ તો રમવા માંડે.
પાછળ બેઠા છે.
જલુ જોજે હો, પાછળ ગાય છે. મારા કુત્તાભાઈ થઈ ગયા છે ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. આમ જો તમે, દીદુબેન શીખવાડે છે કે હકાય.
અલે બોલજે કાટે છા.
બોલ હું.
એમ કરવા બિચારા
એ જોજો, આયા આયા છાપ કીધું છે.
છાપ કીધો.
કાટ છે મારે કાટ
હું આવ્યો? એ એમ નહીં હો ભાઈ, કરો તમારે કાટ કે છાપ? બોલો બોલો.
અને કાટ મારે છાપ.
હા, ઈ તું નહીં બોલ, તું નહીં બોલ, તું નહીં બોલ.
આપા ઈ કાટ બોલે પછી કાટ
નહીં, તું બોલ, તારે શું જોઈએ? કાટ ફાઇનલ રેડી ને? હાલો ઉડાડો, જોજે ઉપર રહેજો, જોવા દેજે.
છાપ જોઈ લો, છાપ છે.
હા, છાપ છે. તો માયંક તારી આવી ને? પેલી પેલી માયંક તારી આવી ને?
હા,
હા તો બોલો.
મારે અમાર બેન દદુ.
હાલો દીદુ જાઓ, દીદુ બેન માંગ્યા છે.
અરે તું માંગ તાર જાન માંગી હોય. ભૂમલી મારે અમાર મામી ખુશી માં.
એ ભૂમલી, હું આવી ગયો. ઓહો વાહ, ચલો તે મને લીધું.
ઉરા અમાર ઓલી તું રમશો ને?
ઓલી મોટી બેન રમે છે.
કેટલી? હાલો આ વાર્તિક અમારા
હાલો હાર્દિક, તો ભૈયા આય.
લઈ જાઓ, બીજા બધા ટેણિયા તમારા. હાલો હાલો, કાટ કે છાપ બોલજે.
ઓકે
રેડી દાન બોલ.
બોલ તો, તારું જોઈએ?
હાલ. આ વખતે મારે બોલવાનું છાપ.
હા તો તાર બોલો, તારું. ઓકે ઓકે, ઉપર જા, પડવા દેજે.
અરે નાના કાટ
ક્યાં છે?
છાપ છે. દા લીધો કે બેટિંગ? દા બેટિંગ.
છાપ છે ભાઈ.
હાલો લઈ જાઓ.
કન્ટિન્યુ
આ ગાયો લે
હવે ગોતો.
આ ગાયો હમ ચેમ્પિયન તલાડી.
ચેમ્પિયન હમ ધ પર હમ કહાં ચલે? ચલો બહુ આગો છે. લાવ તને ઉતારી તો
એલા પણ તમે ઊંચો કરો મને હું દી.
ઓકે ઓકે, જા જા,
આને
પડતો ના, અડી રહ્યું છે બધું.
ગામાં છે પડી
ગાને એમ થાય મારી માથે કોણ આવ્યું?
જગન્નાથ. આપણે ખાલી રમત એની જિંદગીની. હાલો આવા દો.
અલે એટલે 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 હું તો બીજું મારવા જાતી. આ જાણે ઓલો કેમ આમ એટલો બધો રમાને આમ આમ કરે, એમ આમ કરે.
તમે દડો દઈ દે એટલે આમાં પકડાય.
પકડાય પકડાય ને પકડો.
હાલો પતલા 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 હાલો.
ઉભરે સીધું કરો દે. આ બસ એલો એલો એલો.
હું દદુ પણ
ક્યાં દીદુ, ક્યાં તું ખાના ખાતી રે?
મેં મેં મંચુરિયન.
દાના ખાતા સબ્જી ખાતા મીઠું તો દદુ આવી નથી એટલે એમાં આવી જાય એટલે થોડું.
એ જા ચલો, આ જા. આ ચલો, એમ નો હાલે હો. આ ભાઈ એમ ધીમા આમ નો જવા દેતો.
હાલો આવો. લ્યો. એ અરે અરે ઉરા, મરો મરો
અરે અરે ઉરા,
મરો મરો.
વાહ વાહ, ચલો વાહ. પેલો તો બેસાડ્યો, પેલો પેલો
બે લીંડી. અલા બકરા લીંડી આવી છે.
લ્યો, હાલ. બધા ન્યા જ જાય છે ને.
પતરા પડવાના છે.
એ એ એ
એક બેન મારીને
ડબકો થઈ ગયો છે ભાઈ, આમે ડબકો થઈ ગયો છે બે જણાની વચ્ચે, તમે જોઈ શકો છો.
આગળ રહેવું પડે ને હવે.
ક્યાં ગયો?
ધાબા ઉપર
મેં કીધું અહીંયા આવશે તો આ પકડીને ઊભી રહી ગઈ. મેં કીધું આવશે.
હાડીને ખોલે.
આમ જો, આમ જો. અમારે ઘરે ચાર ગલુડિયા છે. કેટલા? ચાર ગલુડિયા.
એક ગલુડિયું છે.
એમાં બે આના આના ખાતા કરે.
ચાર છે. પકડી ખાધા. હાલો, ઓકે ઓકે ઓકે. આંડા હા, હાલો.
હેંગાળ કરી લીધો હો ગલુએ.
તો ઓલું વાડીમાં જામ જો, વાડીમાં ફરવા.
મોજ કરવા જોઈએ નાલો.
ગલો હરખો હોય.
અમારા ઘરે આજ પ્રોગ્રામ થાય છે અને સ્પેશિયલ ભાણોભા બટેટા ફુલાવવા આવ્યા છે.
પૂરી તો ઉતારે બ્લોગ, બ્લોગ ઉતારે તાર મમ્મી.
ચાલો તમે પણ બટાટા ફોલાવા.
બધું તમે શું કહેશો?
અહીં રે.
તમારે બટાકા ભૂંગળા ખાવા હોય તો
અમે ગાય અમે જો આજે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ અમે ઘરે ઘરે એ છેલ્લે બોલવાનું.
લાઈક એન્ડ ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
હા હા. ને આજ પ્રોગ્રામ નવો, આજ અમે મને ભૂંગળા બટેટા બનાવી છીએ અને આજના રસોઈયા છે ખુશી મકવાણા અને એ અંદર કામ કરે છે. અને અમે બધા આજે આપણે આવ્યા છીએ રસોઈયા બનવાનું. ઓલા કહેવાય છે કેટરસ વાળા દાડી, હું કેટરસ વાળો, તમે દાડી, તમે હું કેટરસ વાળા.
અમે દાડી આવ્યા છીએ.
બધાને વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા દાડી આપી દેવાની છે.
કેટરસ વાળાને સાડી પહેરવી પડે. તમારી પાસે સાડી?
વીસ વીસ રૂપિયા દાડી આપી દેવાની છે.
મેમ સાહેબ છે.
અને અહીંયા ભૂંગળા તળાય છે અને ટૂંક જ સમયમાં બટેટા ભૂંગળા બની જશે.
તમારે કોઈને ખાવા હોય તો ભાઈ આવજો. લસણિયા હો પાછા ઢસાના પ્રખ્યાત ભૂંગળા બટેટા
તમારે
નાગલપુરના બટાટા.
ઢસાના હો, નાગલ બને ઢસાના. જમવાનું થઈ ગયું છે, બધાને ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે, બધા ખાવા મળ્યા છે. જો આ બધા સ્ટેશનમાં છે ભૂંગળા બટેટા ખાવા આવ્યા છે સ્પેશિયલ.
હાલો ભૂંગળા બટેટા ખાવા
હમ.
ઓલું ઓલું ડાયલોગ તો મારો ઓલો કેટર્સ પણ ગયા તા ઈ ફરવા ગયા તા. હાલો રંધાઈ ગયું છે ગાઈસ, તમે આવી જાવ બધા. ભૂંગળા બટાટા ને એવું ખવાય છે.
મેં અને દીદુ એ બંને બનાવ્યા છે ભૂંગળા બટેટા. મને જો આ ભાવે દીદુ
હાલો ભૂંગળા બટેટા ખાવા.
અલગ અલગ બન્યું છે બધું. બે ત્રણ જણા ભૂંગળા બટાટા અલગ અલગ પ્રકારના બન્યા છે. સ્ટેશનના ને સુરતી ને આ ઢસાના ને એવા બધા બન્યા છે.
આજે બધા આજે બધા રમી રમીને થાકી ગયા છે. ઝુલું તો કેટલો રમ્યો પૂછો તો ખરી આજે.
હમ.
એટલે જુગાર નતા રમતા, બસ આ ખોટું કહે છે, જુગાર નતા રમતા, બધા બધા મેચ ને એવું રમતા હતા.
હાલો ભૂંગળા બટેટા ખાવા.
ખાઈ લીધા.
ખાવ હું.
કોને લસ કોને લસણિયા બટેટા ભાવે એ કોમેન્ટ કરજો ને કોને ગળા બટેટા ભાવે એ કોમેન્ટ કરજો.
એને લાઈક કરજો.
અને કાંઈ ન ભાવે ને તો લાઈક દેજો એમ કે.